શ્રી અંબાજી મંદિરના લાભાર્થે શ્રી રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં કથાકાર અભય બાપુ દ્વારા કથાનું રસપાન કરવામાં આવી રહ્યું છે, જેનો લાભ લેવા માટે શહેરીજનોને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. સુરતના પર્વત પાટિયા ડુંભાલ ટ્રાન્સપોર્ટના પાછળ આવેલા સુભાષનગર સોસાયટીના શ્રી અંબાજી મંદિરના લાભાર્થે શ્રી રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે, જેમાં કથાકાર અજય બાપુ ભાગવતાચાર્ય દ્વારા 11થી 19મી મે સુધી કથાનું આયોજન કરાયું છે. તો તારીખ 11મીએ કથાનો પ્રારંભ કરાવ્યો હતું, ત્યારે તારીખ 19મીએ કથા વિરામ થશે. આ કથામાં ભક્તજનો રસપાન કરવા માટે આવી રહ્યા છે અને સુરતીજનોને પણ કથાના આયોજકો દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે.
को लगा कि ये बराबर समय है, मुझे उस समय जाना चाहिए। नारद देवर्षि है मेरे प्यारे भाई, नारद संत है और संत जब मुश्किल के समय न जाए तो उसे संत कहे कौन? इसलिए नारद यही समय पे मैना के पास आते हैं।
શ્રી અંબાજી મંદિરના લાભાર્થે રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞની કથામાં ભાવિક ભક્તો આવીને પુણ્યનું ભાથું મેળવ્યું હતું, જેમાં અલગ અલગ જન્મોત્સવ પણ ઉજવવામાં આવ્યા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.